સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતના ખૂબ જ લોકપ્રિય ગાયક કલાકાર એટલે કે રોકસ્ટાર દેવ પગલીજીની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ Dev Vs Pagli. આ ફિલ્મ આપ સૌ જાણો છો 2024ના અંતમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મ હવે OTT પ્લેટફોર્મ ઉપર રિલીઝ થવા જઈ રહી છે. અને આ ફિલ્મ આપ સૌને કયા OTT પ્લેટફોર્મ ઉપર જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. દેવ પગલીજીની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ એક મ્યુઝિકલ એક્શન ડ્રામા ફિલ્મ હતી, જેમાં દેવ પગલીની સાથે રિયા જયસ્વાલ જોવા મળ્યા હતા અને દેવ પગલી આ ફિલ્મમાં બે કેરેક્ટરમાં જોવા મળ્યા હતા, દેવ અને પગલી. આમ આ બે કેરેક્ટર દેવ પગલીએ પ્લે કર્યા હતા. અને Dev Vs Pagli આ ફિલ્મ હવે OTT પ્લેટફોર્મ ઉપર આવવા જઈ રહી છે અને આ ફિલ્મ આપ સૌને Jojo app ઉપર જોવા મળવાની છે. અને આ ફિલ્મના કમિંગ સૂનનું એક પોસ્ટર Jojo app ઉપર શેર કરવામાં આવ્યું છે. તેથી Dev Vs Pagli, દેવ પગલીની આ ફિલ્મ ટૂંક જ સમયમાં આપ સૌને Jojo app ઉપર જોવા મળી જશે. Jojo app ઉપર આ ફિલ્મ કઈ તારીખથી સ્ટ્રીમિંગ થશે તે જોવાનું રહેશે. તો આપ સૌ દેવ પગલીની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મને Jojo app ઉપર જોશો કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.